ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારા દુલારામભાઈ પણ આવી ગયા છે લગ્ન કરીને. અને બહુ મિત્રોની કોમેન્ટ હતી કે દુલારામભાઈ ક્યાં, દુલારામભાઈ ક્યાં?
ક્યાંય નહોતો ગયો ભાઈ, લગ્ન કરવા ગયો તો નાના ભાઈના.
તો હવે આપણે પહેલો ભાગ તો આનો જોઈ લીધો, તો તેથી આપણે ચાર આઈટમ રાખી હતી, એટલે આજે એક આઈટમ વધારી દીધી છે. અને તમારે ટાઈમિંગ કરવાનું છે. જે સોડા છે તો નીચે મેં સોડા મેકી છે અને જે ટાઈમિંગ જે લોકોનું થઈ જાય છે એ માણસ 10,000 રૂપિયા ઇનામનો હકદાર બની જાય છે. આ જેમ ઉપર પાંચ વસ્તુ છે એવી રીતે નીચે પાંચ વસ્તુ છે, તમારે ખાલી ટાઈમિંગ કરવાનું છે. તો રેડી?
રેડી.
તો ઓનકા ફરી જાવ એટલે હું અંદર વસ્તુ ગોત.
રેડી જ હોય.
હાલો ફરી જઈએ. એ ભાઈ, આમ હરખા હો ભાઈ, હા એમ.
અને ખોખું એવડું મોટું છે તો આપણને થોડી ખબર પડે.
તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો મેં અંદર આઈટમ ગોઠવી લીધી છે અને હવે તમે લાઈનમાં રહી જાઓ અને વારા ફરતી વારા જેનું ટાઈમિંગ થશે એ ઇનામનો હકદાર. હાલો ભૂરાભાઈ, રેડી?
રેડી.
હા મિત્રો, તમારું ટાઈમિંગ નથી આવ્યું.
હે, મેં કીધું આવી ગયું.
હાલો હાલો રાજુભાઈ, વારા ફરતી વી આવો જ, ગભરાવમાં.
રાજુભાઈ જાવ ને અહીંયા.
તમારું ટાઈમિંગ નથી આવ્યું.
લ્યો.
હાલો દુલારામભાઈ, નથી આવ્યું.
હે,
ના. હાલો ડોલીભાઈ.
ઓલ કરે આ લઈ ગયો 10,000.
ડોલી આગી મેં વિચારતો હતો એને એમ કે આ ત્રણે આવી રીતે ગોઠવું તો મારે કાંઈ ફેરફાર કરવા એ. ના, તમારે નથી આવ્યું.
ભાઈ ભાઈ.
કિના કિસ્મત જોર કરતા છે.
મહારાજ કરતા હોય ને.
નહીં.
નહીં.
હાલો રાજુભાઈ.
હાલો રાજુભાઈ, જેના પછી વારો છે એમને વી આવવાનું જ, ન થાય એટલે. નહીં નહીં.
નહીં.
ભાઈ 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 ભાઈ.
ભૂરાભાઈ, આજ ગાયે ગાય ડોલીભાઈ નહીં લઈ શકે.
હે?
આજ આપણે આઈટમ વધારી દીધી ને.
હા હા, બરોબર છે, હા બરોબર છે. તો આમ જ હોવું જોઈએ.
નહીં. રાજુભાઈ ઇનામ લઈ જવાના એ. હા. નહીં.
લે લે લે.
આજે કેસ અઘરો છે.
નહીં.
આજ તો ભૂરાને નહીં જીતવા દઉં.
નહીં. નહીં. નહીં.
આજમાં ક્યાં 10,000 જવાના કામ તો.
રાજુ,
નહીં.
મારે કાંઈ નથી ફેરવું, કામ ફેરવવું છે અને કામ કે નામ કરું તો.
નહીં. મેં તો આજ મારી ટીમ ગોટાળે સડી હે.
ડોલીભાઈ, આજ તો નહીં ઇનામ મળે તને.
નહીં જડે.
એક વસ્તુ ફરી જાય તો પૂરું છે.
એ ખોટું કર્યું લે.
રેડી, આવી ગયું, આવી ગયું.
હે?
જોઈ લ્યો તમે. હા, રેડી, આવી ગયું.
હા.
જોઈ લ્યો.
લગ્નનો ખર્ચો આયા ઉપાડ્યો હો.
તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ જીતી ગયા છે અને 10,000 ઇનામ પહેલા જ દી શૂટિંગમાં આવીને 10,000નું ઇનામ લઈ ગયા છે.
હા એ.
અને ઇનામ તો મિત્રો અમે જો આ બહાર આવીને એટલે ઓફિસે જ મળે. અમુક કોમેન્ટ કરતા હતા કે ઇનામ કેમ ન આપતા, પણ ઓફિસે મળશે.
કાંઈ વાંધો નહીં.
અને ચાલો મિત્રો, હવે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ મિત્રો.